Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ બિસ્કિટ પૂરી બનાવવાના છીએ. તો એક જ પૂરીની અંદર તમને બધા સ્વાદ આવી જશે. તમે પૂરી ખાતા હશો તો તમને પૂરી જેવો પણ ટેસ્ટ લાગે, બિસ્કિટ જેવો ટેસ્ટ લાગે અને શક્કરપારા ખાતા હોય એવું પણ લાગે. તો એક જ પૂરીની અંદર બધા સ્વાદ આવી જાય એવી આજે પૂરી બનાવવાના છીએ. તો અહીંયા એક કપમાં આપણે ઘઉંનો લોટ, જે રેગ્યુલર રોટલી બનાવીએ છીએ એ જ લોટ લીધો છે. અહીંયા 4 ચમચી જેટલો આપણે ગોળ લીધેલો છે. અહીંયા આપણે મોણ માટે ઘી મેલ્ટ કરીને એટલે કે ઓગાળીને ઘી લીધું છે. અને અહીંયા 5થી 6 ચમચી જેટલો આપણે રવો લીધો છે. 2 ચમચી જેટલા સફેદ તલ છે ને 5 ચમચીથી થોડી વધારે એલચી પાવડર છે. તમને ટેસ્ટ ફાવતો હોય તો ઉમેરવાનો, કારણ કે મને તો ખાસ ભાવે એલચી. એલચીનો સ્વાદ તો મને બહુ ભાવે, એટલે કોઈ સ્વીટ વસ્તુ બનાવતી હોય તો એમાં હું એલચી તો ઉમેરું જ છું. તો મેં એલચી પાવડર લીધો છે. અથવા તો એલચી પાવડરનો સ્વાદ ન ફાવતો હોય તો તમે અહીંયા વરિયાળી દરદરી તમે ખાંડી અને અહીંયા ઉમેરી શકો છો. તો ચાલો આપણે મસ્ત એવી પૂરી બનાવી લઈએ, બિસ્કિટ પૂરી. તો પહેલાં આપણે આ ગોળને ઓગાળી લેવાનો છે. ઠંડુ જ પાણી આપણે ઉમેરેલું છે. આપણે આજે ગોળ લીધો છે, થોડું હેલ્ધી કરીએ છીએ એટલે ગોળ લીધો છે. તમે ખાંડ અથવા સાકર પણ લઈ શકો છો. આ પૂરી સાતમ પર બનાવી શકો અથવા તો તમે બાળકોને લંચ બોક્સમાં આપવા માટે ગમે ત્યારે એની ટાઈમ આ બિસ્કિટ પૂરી તમે બનાવી શકો છો. ગોળને આપણે પાણીની અંદર પલાળીને સાઈડ ઉપર રાખી દઈએ. થોડો મેલ્ટ કરી લીધો છે અને હવે સાઈડ ઉપર રાખી દેશું એટલે પલળી જાય છે. ત્યાં સુધીમાં આપણે લોટની અંદર મોણ દઈ રાખીએ આપણે. તો આપણે એક વાસણ એટલે કે કાથરોટ લઈ લીધી છે, એની અંદર આપણે લોટ લઈ લીધો છે અને આપણે રવો પણ ઉમેરી દઈશું, સફેદ તલ ઉમેરી દઈશું, અહીંયા એલચી પાવડર આપણે ઉમેરી દઈશું અને અહીંયા 3-4 ચમચી જેટલું પહેલાં આપણે ઘી ઉમેરશું. મુઠ્ઠી પડતું આપણે મોણ દેવાનું છે. બધું મિક્સ કરીને આપણે મોણ દઈ દઈશું. મસ્ત એવું મિક્સ કરી દેવાનું છે આપણે લોટ સાથે મોણને. ઘીનું મોણ દેવાથી એકદમ મસ્ત એવી ક્રિસ્પી એવી પૂરી થાય છે. મોઢા મૂકતા ઓગળી જાય એમ વડીલો પણ ખાઈ શકે એવી પૂરી થાય છે. તો તમારે જો કડક વધારે પૂરી બનાવવી હોય ને તો અહીંયા તમારે તેલનું મોણ ઉમેરવું પડે.
ફૂલ આપણે 5 ચમચી જેટલું અહીંયા ઘી ઉમેરેલું છે. જો આટલું મુઠ્ઠી પડતું મોણ દેવાનું, તો જ આપણી પૂરી બિસ્કિટ જેવી થશે. તો બધા લોટની અંદર મસ્ત એવું આપણે મોણ દેવાઈ ગયું છે. તો હવે આપણે લોટને બાંધી લઈશું. આપણે જે ગોળ સાઈડ ઉપર રાખેલો એ પણ સરસ જો મેલ્ટ થઈ ગયો છે. સરસ આપણે ઉગાડી લેવાનો. આનાથી જ આપણે લોટ બાંધવાનો છે. જો વધારે પાણી ઉમેરી દઈએ ને તો એ પાણી આપણે લોટની અંદર એટલું જોઈએ નહીં ને આપણે ગળ પણ આપણે જેટલું જોઈએ આપણા પૂરીની અંદર એટલું મળે નહીં, એટલે ઓછું પાણી ઉમેરી અને આપણે ગોળને આપણે ઉમેરી અને ઓગાળી લેવાનો છે. અહીંયા ગોળ આપણો ઓગળી ગયો છે, તો થોડુંક આપણે પાણી ઉમેરી અને લોટને બાંધશું. એકદમ કઠણ ભાખરી જેવો આપણે લોટ બાંધવાનો છે. આ આપણે રવો છે એટલે થોડું પાણી પીશે એટલે થોડો ખેંચાશે લોટ. આપણે જેમ આપણે ગોળવાળું પાણી ઉમેરશું ને એમ આપણા બધું પાણી જોઈ જશે. આપણે બધું પાણી ઉમેરી દીધું છે લોટની અંદર. તમને એવું લાગે તો સાદું પાણી તમે પછી ઉમેરી શકો, તો પછી થોડું ઉમેરી શકો છો. કદાચ લોટ તમારાથી એટલું પાણી ઓછું પડ્યું હોય ગોળ ઓગાળવામાં તો તમે સાદું પાણી પણ ઉમેરી શકો છો. આવો કઠણ આપણે લોટ બાંધી લેવાનો છે. હવે આપણે સાઈડ ઉપર તેલ ગરમ થવા મૂકી દેશું અને પૂરીને વણી લેશું. આ સાઈઝના આપણે લુવા કરી લેવાના છે અને પૂરી વણી લેવાની છે. સાઈડ ઉપર આપણે તેલ પણ ધીમા ગેસ ઉપર ગરમ થવા રાખી દીધું છે. સાઈડની કિનારીઓ ફાટશે એ બીતા નહીં, કારણ કે મસ્ત એવો સરસ દેખાવ આવશે આપણી પૂરીનો અને વણાશે સરસ. જો તમારે તેલ લગાવવાની જરૂર નહીં પડે ને તેલ લગાવવાની જરૂર નહીં પડે, પણ લોટ પણ નહીં લગાવવો પડે, એમ જ પૂરી વણાઈ જશે મસ્ત એવી. જો આટલી થિકનેસવાળી પૂરી વણવાની છે તો બધી પૂરીને આપણે વણી લઈશું. આવી જ રીતે પૂરી વણવાની છે.
તમને ક્રેકવાળી ન ગમતી હોય તો એક મોટી પૂરી વણી અને નાની એવી વાટકીથી તમે કાપા પાડી અને અથવા તો કુકી કટર હોય એનાથી કટિંગ કરીને પણ ગોળ શેપમાં તમે, રાઉન્ડ શેપમાં તમે કરી શકો છો. પણ આનો દેખાવ બહુ મસ્ત એવો આવે છે, એટલા માટે આપણે આવી રીતે વણીએ છીએ. તો આવી જ રીતે આપણે બધી પૂરીને વણી લેવાની છે. તો અહીંયા આપણે બધી પૂરી વણી લીધી છે. તો સાઈડ ઉપર આપણું તેલ પણ મસ્ત એવું ગરમ થઈ જ ગયું છે. તો જેટલી એમાં પૂરી આવશે એ પ્રમાણે આપણે પૂરીને તળી લેવાની છે. અને પૂરી ઉમેર્યા પછી ગેસને આપણે મીડિયમ કરી નાખવાનો છે. મીડિયમ ગેસ ઉપર આપણે એને ક્રિસ્પી એવી તળવાની છે. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તળવાની છે, એકદમ બિસ્કિટ જેવી. એટલે તો કહેવાય ને કે બિસ્કિટ પૂરી બનાવીએ છીએ આપણે. પહેલાં પલટાવાની ઉતાવળ નહીં કરતા, એ ઉપર આવે પછી હળવેથી આપણે એને ફેરવી લેવાની, નહીંતર એ બટકી જાય. ને ફાસ્ટ ગેસ ઉપર તળશો ને તો એ ઝડપથી લાલ થઈ જશે, એ ક્રિસ્પી નહીં થાય, અંદરથી પોચી રહેશે અને ઉપરથી લાલ થઈ જશે. તો અહીંયા આપણા ગોલ્ડન કલરની પૂરી તળાઈ ગઈ છે. તો હવે એને બહાર લઈ લેશું આપણે. આવી જ રીતે બધી પૂરીને આપણે એકદમ પહેલાં ફાસ્ટ ગેસે આપણે ઉમેરવાની, પછી ગેસને મીડિયમ કરીને આપણે મીડિયમ ગેસ ઉપર એકદમ સરસ ક્રિસ્પી થાય એવી પૂરીને આપણે તળવાની છે. આવી જ રીતે બધી પૂરીને આપણે તળી લેવાની છે. તો તૈયાર છે અહીંયા આપણી બિસ્કિટ પૂરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.